જૂનાગઢ સુખપુર ગામમાં પ્રાથમિક સુવિધા પૂરી પાડવા ભારતીય કિસાન સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે રેલી યોજી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
ગોવિંદભાઈ ચોથા, જિલ્લા પ્રમુખ, ભારતીય કિસાન સંઘ, જુનાગઢ જિલ્લો. આજરોજ અમારા ભારતીય કિસાન સંઘ દ્વારા જુનાગઢ ખાતે જાહેર સભાનું આયોજન થયેલું, ખેડૂતોના હિત માટે થયેલું. ખેડૂતોને નુકસાન થાય તે આ ખેતી પ્રધાન દેશમાં હરગીજ વ્યાજબી વાત નથી. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, મહિલાઓ, માતાઓ, બહેનો પણ ઉપસ્થિત રહ્યા. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, કમિશનર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું અને મારા ખેડૂતોની જે જમીન જે ટીપી સ્કીમના નામે જે કપાતની વાત છે તે વાતનો અમારો ખેડૂતોનો વિરોધ છે અને આ વાત આ સમયમાં યોગ્ય પણ નથી કે કોઈ પણ વળતર વગર અમારા ખેડૂતોની જમીન કપાત થઈ જાય.
મનસુખભાઈ પટોળિયા, ભારતીય કિસાન સંઘ, ગુજરાત પ્રદેશ. આજે જુનાગઢ મહાનગરની અંદર જે 8 ગામો ભેળ્યા છે એની અંદરના 6 ગામોની અંદર આ ટીપી સ્કીમ લાગુ કરી છે. ટીપી સ્કીમ એટલે જુનાગઢનો વિકાસ, પણ જુનાગઢની અંદરનો વિકાસ નથી થયો ત્યારે બહાર વિકાસ કરવા નીકળ્યા છે અને ખેડૂતોની જમીન 40% આ ટીપી સ્કીમની અંદર કપાય છે. બેટરમેન્ટ ચાર્જ એક 10 વીઘાનો ખેડૂત હોય તો 60-70 લાખ રૂપિયા જેવી રકમ એને એસ્ટિમેટ કાઢ્યું છે. એટલે ખેડૂતોને પરવડે એમ નથી, કારણ કે નાના ખેડૂતો છે એને 60-70 લાખ રૂપિયા એ જમીન વેચી નાખે તો પૈસા થાય એમ છે. એટલે આજીવિકા છે ખેડૂતોની, આજીવિકા ઝૂંટવાવી ન જોઈએ. સરકારને અમારી માગણી અને લાગણી છે, એ લાગણી સરકારને પુગાડવાની કલેક્ટરે ખાતરી આપી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ કરો, કારણ કે ખેડૂતોને ખૂબ મોટી મુશ્કેલી સર્જાય એમ છે. એને જે પ્લોટિંગ ફાળવ્યા છે, એને બ્લોક બનાવ્યા છે, એના જે રિઝર્વ પ્લોટ છે એ ક્યાંથી ક્યાં મૂકી દઈએ, એના કુવા હોય, એનો બોર હોય, એનું પાણીની સિંચાઈની સુવિધા હોય, આ બધી બંધ કરી દેવાની. કોઈ પણ માનો નહીં કે સરકારના નિર્ણય મુજબ, કારણ કે ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોની બરબાદી ન ચાલે, આવા કાયદા ખેડૂત વિરોધી કાયદા ન હોય. એનો જે પિયત વયું જાય, એનો કૂવો વયો જાય, એનું મકાન વહી જાય, એની કોઈ વળતર નહીં. અરે ભાઈ, આવા કાયદા ન હાલે, કારણ કે આ ટીપી સ્કીમ છે એ મોટા શહેરો માટે છે. સુરત હોય, અમદાવાદ હોય, બરોડા હોય, એવા શહેરો માટે છે. આ જુનાગઢ હાવ નાનું સિટી છે.
મનસુખભાઈ, કેટલા ગામની જમીન જાય છે ને કેટલા વીઘા જમીન જાય છે?
જમીન 6 ગામની જાય છે અને 11,000 ઉપર વીઘા જમીન જાય છે. એટલે અમારી લાગણી સરકારને છે કે ખેડૂતોની જમીન વગર પૈસે જે મેળવી લેવી એ તો કાયદા અને નિયમની વિરુદ્ધ છે. એટલે અમારી માગણી કિસાન સંઘની છે કે આ તાત્કાલિક રદ થાય.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.